છોટાઉદેપુર જિલ્લાના pavijetpur તાલુકાના નાની રાસલી ગામમાં સરકારી જમીન પર દબાણ દૂર કરવામાં આવ્યું. તારાપુર અને નાની રાસલી ગામની હદમાં બે વ્યક્તિઓએ સરકારી જમીન પર પરવાનગી વિના પાકા મકાનો બાંધ્યા. જો પરવાનગી વગર મકાન બન્યા હોત તો જે વખતે બન્યા હતા તે વખતે ગ્રામ પંચાયતના તલાટી અને સરપંચને પહેલાથી ખબર હતી કે આ જગ્યા સરકારી છે, તો ત્યાં લાઇટ અને આકારણીઓ ઠરાવ કઈ રીતે કર્યો? આ જગ્યાએ જો સરકારી બાંધકામ ન કરવાનું થયું હોત તો સરકારી જગ્યા છે હજુ પણ કદાચ બહાર ન આવતું. આ બિચારા ગરીબ લોકોને ગામના સરપંચ તલાટીએ લાઇટ કનેક્શન માટે મંજૂરી લેવા ગયેલ, જે વખતે તલાટી અને સરપંચ ઓપરેટર ક્લાર્કે આ વાત ધ્યાનમાં લાવી હોત તો તમે સરકારી જગ્યામાં મકાન કેમ બનાવો છો, તો કદાચ આ ગરીબ લોકોએ જે મહેનત મજૂરી કરી અને એક એક પૈસો ભેગો કરી મહેનતના પરસેવો પાડી ભેગા કરેલ રૂપિયાથી બનાવેલ મકાન તોડવાનો વારો ન આવતો. પણ છોટાઉદેપુર જિલ્લામાં ભ્રષ્ટાચાર એટલો ફૂલ્યો ફાલ્યો છે કે છોટાઉદેપુર જિલ્લા તાલુકાના સરપંચ તલાટીઓની મિલીભગતથી આવા સરકારી જગ્યા ઉપર અનેકો દબાણ થયેલ છે. જો જિલ્લા કલેક્ટર આ બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરે તો આ નાની રાસલી ગામમાં તો જગ્યાનું દબાણ હટાવી દીધું, પણ હજુ પણ ઘણા દબાણો સરકારી મિલકતમાં આજે કાલના બિલ્ડર અને કોન્ટ્રાક્ટર દ્વારા સરપંચ અને તલાટીના મોટા કૌભાંડ બહાર આવે તેવી શક્યતા રહે છે તેમ જણાઈ આવે છે. આ મામલામાં એસડીએમ અને મામલતદાર દ્વારા નોટિસ આપ્યા બાદ પણ દબાણ દૂર ન થતાં પોલીસ કાફલો અને 4 જેસીબી મદદથી 3 ઓક્ટોબર 2011ના રોજ દબાણ દૂર કરવામાં આવ્યું. મકાન માલિકોએ કાયમી વસવાટ માટે જમીનની માંગણી કરી અને આ માટે લાઇટ બિલ, ઘરવેરા પાવતી અને આકારણી પત્રક જેવા પુરાવા રજૂ કર્યા. તેમ છતાં જમીન police quarter, tribal hostel અને કમ્યુનિટી હેલ્થ સેન્ટર માટે ફાળવવામાં આવી હોવાથી દબાણ દૂર કરવું જરૂરી માનવામાં આવ્યું. રિપોર્ટર ફારૂક ખત્રી, pavijetpur.
બધાના જ છે.
આપણું મકાન નહીં આવતું.
અને આજ સુધીમાં નાની રાસલીમાં જ ઘરવેરો ને પાવતી
બધા મકાનો ગૌચરમાં છે, પંચાયત ઓફિસ, જૂની પંચાયત ઓફિસથી.
અને આ થોડા દિવસથી પાંચ
જો ગૌચર છે ને, ગૌચરમાં હશે તો
ગૌચર નહીં, સરકારશ્રી.
જો સરકારશ્રીમાં હોય તો સરકારની માલિકીને થયું અને સરકારની જમીન છે. અત્યારે અહીંયા પોલીસના ક્વાર્ટર્સ બનાવવાના છે, પછી ગામ માટે સરકારી દવાખાનું સીએચસી દવા મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
વાંધો નહીં સાહેબ, કાલનો દિવસ જે તમે નિર્ણય લીધે પછી.
સરકારી દવાખાનું બનાવવાનું છે, સીએચસી બનાવવાની છે, એને આપવાની છે, છોકરાઓની હોસ્ટેલ બનાવવાની છે. તો સરકારી જગ્યા પર નહીં બનાવીએ તો ક્યાં બનાવી શકો?
અમને એવી પહેલી ખબર હોય તો અમે ના અહીં બનાવતા ને સાહેબ.
તમને જો આપણને મકાન બનાવતા પહેલા તો આપણને ખબર જ હોય ને કે આપણે ક્યાં બનાવીએ છીએ.
આ તો ના, પણ આવું આવશે એવું ખબર નહીં ને અમને. આવું બધું આવશે આ બાજુ.
તો તમને, અચ્છા, તમને કોઈ એમ કીધું કે આ તમારી જગ્યા છે એમ તમે બનાવી દીધું એવું છે?
ના, પહેલેથી
70% વસ્તી સાહેબ અમારી જે જૂની પંચાયત ઓફિસ છે પંચાયત
ત્યાંથી ચાલુ થાય છે, અહીંયા
અમારા જે જૂનો મકાન હતો ને તો કોતળો બોતળો આવું થયું, તકલીફ ના ધારો.
એટલે આ બાજુ આવી આવે.
હું તકલીફ ના ધારો.
પાણીનો વહેણ.
જો મારી વાત સાંભળો ભાઈ, ગામના તલાટી છે?
હા છે.
તલાટી ક્યાં છે ભાઈ? ભાઈ, ગામમાં આ બધાનું એવું કેવું છે કે ગૌચરમાં છે. આ ગૌચરમાં છે?
ગૌચરમાં જ છે.
DLR વાળા કઈ છે?
આ જગ્યા સરકાર.
અત્યારે પાંચમા મહિનામાં નોંધ પડી આની, પહેલા ના હતી.
પહેલી નથી સર.
નથી, એટલે અમે બંધ સાહેબ.
અને પેલાના નકશામાં બતાવે ને નથી સાહેબ, અમને એના નકશામાં બતાવે છે.
તમારો પ્લોટ હોય તો કહો.
આપણો નથી સર.
ના.
નથી. તમે હવે એવું સાબિત કરવાનો પ્રયત્ન કરો કે આ મહિનામાં નોંધ પડીને આ મહિનામાં નોંધ, તમને પોતાને ખબર છે કે આ જગ્યા સરકારી, ખબર છે કે નહીં? સાચું બોલો.
હા.
ખબર છે ને તમને? અને તમને એવું લાગતું હોય કે આ કોઈ ગરીબ માણસનું મકાન તોડવામાં અમને મજા આવે? બિલકુલ મજા ના આવે. અમને ના ગમે. જુઓ, તમને કોઈ બેનને ના ગમે કે મને ના ગમે, પણ સરકારી જમીન છે. સરકારી જમીનનું સરકારના વિવિધ કામ માટે અમારે જરૂર હોય, એટલે અમારે મકાન આ જગ્યા એટલા માટે ખાલી કરાવી. તમે સમજો.
કાલે તમે જે કરે
જો આજના કાલનો પ્રશ્ન નથી. આમ પરમ દિવસે પણ બેન આવ્યા હતા અને તમે 2 દિવસનો સમય માંગ્યો, તમે આપી દીધો કે નહીં ભાઈ તમારું ઘરનું રાજ રચેલું કોઈ પતરા જાળી જો કોર્ટ કંઈ નિર્ણય કરે તો એ કોર્ટનો ને તમારો વિષય છે, અમને કોઈ એમાં વાંધો નહીં.
અમે સર કોર્ટમાં ગયા ને એટલે આ થોડો ટાઈમ અમારો
કોર્ટ એમ કે આ જગ્યા તમારી, તો અમારે કોઈ મતલબ નથી, બરોબર? એ અલગ વાત છે. તમે 2 દિવસ અમારા જોડેથી એના માટે લીધા કે ભાઈ અમે ખાલી કરી દઈશું, અને પછી તમે કોર્ટમાં ના ના, એવો એક દિવસ નહીં, કોઈ એવો દિવસનો પ્રશ્ન નથી.
આપના તરફથી સર એક દિવસ હું ના આપું.
અમારે બધું બોયના અંદર પેલું
એ માટે એના માટે જ 2 દિવસ આપ્યા, એના માટે 2 દિવસ આપ્યા હતા અમે તમને. ના આપ્યા હોય તો કહો. એના માટે હું તમને ખાલી ભાઈ સના વિડીયો આટલા બધા ઉતારો છું.